ભરૂચના સાંસદ મનસુખ વસાવા પર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગંભીર આરોપ લગાવ્યા છે અને ત્યાં સુધી કહ્યું છે કે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા જ્યારે તે સ્થાપિત કરી રહ્યા હતા તે સમયે સૌથી પહેલા મનસુખ વસાવાએ વિરોધ કર્યો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નેત્રંગમાં શક્તિ પ્રદર્શન કર્યું અને હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડે છે અને ત્યાર પછી જે તેમના વિરોધીઓ છે તે વિરોધીઓ ફફડી ચૂક્યા છે. કેમ કે એક તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ડેડિયાપાડામાં રોડ શો હતી અને જનસભા હતી, જ્યારે બીજી તરફ નેત્રંગમાં આજ ધારાસભ્ય ચૈતર વસાવાએ શક્તિ પ્રદર્શન કર્યું હતું. તેમના સાથે જોડાયા હતા અનંત પટેલ, જે કોંગ્રેસના ધારાસભ્ય છે અને આદિવાસીઓની જળ, જમીન અને જંગલને લઈને આ બંને ધારાસભ્યોએ અવાજ ઉઠાવ્યો હતો, સરકારને પડકાર ફેંક્યો હતો અને ભારતીય જનતા પાર્ટીને સંભળાવ્યું પણ હતું. અને તેના વચ્ચે સાંસદ મનસુખ વસાવા પર ચૈતર વસાવાએ ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે ભગવાન બિરસા મુંડાની ચાર વર્ષ પહેલા જ્યારે તે પ્રતિમાની સ્થાપના કરી રહ્યા હતા તે જ સમયે સાંસદ મનસુખ વસાવાએ સૌથી પહેલા વિરોધ દર્શાવ્યો હતો.
સાથીઓ, અમે ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા મુંડાજીની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે, એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે એ માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા. ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા, ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને ત્યાં પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા સ્થાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા. ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી, છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બિરસા મુંડાની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપિત કરી છે.
આમ ચૈતર વસાવાના આ આરોપથી ખળભળાટ મચી જવા પામ્યો છે અને સાંસદ મનસુખ વસાવા પર આદિવાસી સમાજના જે ભગવાન છે બિરસા મુંડા તેમની પ્રતિમા સ્થાપના જ્યારે થઈ રહી હતી તે સમયે તેમના પર રોકવાના આરોપ લાગ્યા છે અને આરોપના કારણે રાજકારણ પણ ગરમાયું છે. હવે જોવાનું તે રહેશે કે સાંસદ મનસુખ વસાવા આ મામલે શું વળતો પ્રહાર કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.